નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. કાંકરેજના થરામાંથી તાંત્રિક વિદ્યા કરતો ભુવો ઝડપાયો. થરાના ઝાપટપુરા વિસ્તારમાંથી વિજ્ઞાન જાથાએ વાઘાભાઈ પસાભાઈ સુથાર નામના ભુવાનો પર્દાફાશ કર્યો. વિજ્ઞાન જાથાએ વિકલાંગ ભુવાને ઝડપી પાડી થરા પોલીસ સ્ટેશનમાં લાવી આગળની કાર્યવાહી હાથ ધરી. અંધશ્રદ્ધામાં ગુમરાહ કરી લોકો પાસેથી લાખો રૂપિયાની છેતરપિંડી કરતો ભુવો ઝડપાયો. વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત બી પંડ્યાની કાર્યવાહીથી ભુવા ભોપાડાઓમાં ફફડાટ ફેલાયો. હેડ ઓફિસ GUJARAT MANOMANTHAN 9.
કોઈ કીધું નહીં, અમારે નામ ન દેવાનું હોય.
ના, અરે આ પૂછો પણ પાક્ષી.
એ આને નથી કીધું, બરાબર? આના પૈસા નહીં એ કહેતા જોઈને સમાજના તો એ તો આવતા હોય.
એટલે પણ અમારા બધા પાક્ષી હશે કહેતા છે ને. આપણે સમાજદાર એમ બધા.
અમે રાજકોટથી ક્યારે આવ્યા હોય? તમારી પાસે રાજકોટથી ક્યારે આવ્યા હોય?
હા
તમારી કઈક ફરિયાદ હશે તો આવ્યા ને, નકર અમે આવીએ.
હા, તો ફરી આપણે હંમેશા ચલાવો, આપણે તૈયાર છે ને.
કાં તમારું નામ લીધું નહીં? તમારું નામ કેમ લીધું, બીજા કોઈ ન લીધું?
હમ
એટલે ક્યાંક ખામી છે તમારી. એટલે તમે એટલું જ કરો. તમે જો કુદરતે તમે એવું કે છે તમે દિવ્યાંગ છો, અમને તમારા તરફ લાગણી છે, અમને તમારા તરફ લાગણી છે.
હમ હા હા
તમે આવું હોવા છતાં પણ કરો છો એ દુઃખ છે અમને.
હમ
દિવ્યાંગ હોવા છતાં પણ તમે આ કરો છો એનું દુઃખ છે અમને. અમને બીજું કઈ વાંધો નથી. તમે એના કરતા આવે તો ભાઈ અહીંયા આવતા નહીં. તમે માતાજીને જે માનવું હોય શ્રદ્ધાપૂર્વક માનો, આ તે બરાબર.
હા, બરોબર, રેડી વાત, રેડી વાત.
એટલે અને પૈસાને 10 વર્ષથી કરતા હો કે 8 વર્ષથી કરતા હો, જે કંઈ કરતા હો, સમાજમાં નુકસાન છે, પૈસાની લેતી દેતી થાય, બરાબર.
હા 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 સાહેબ.
તમારી જ્ઞાતિના લોકો છે એને માહિતી આપી કે અમારા સમાજની અંદર આ બધું બંધ કરાવો તમે, એના આધારે અમે આવ્યા છીએ. અને અમારું કામ છે, તો હજી કહી દઉં છું, અમારું કામ છે અંધશ્રદ્ધા ફેલાવતા આવા દોરા બાંધો છો, માથાનો કરો છો. તમને શું કીધું હતું?
મારો
ઈ કે તમારા ઘરમાં એ કે પ્રેત આત્મા છે.
છૂટે નહીં હવે, રેઠું વસ્તી બાંધી.
હવે તમને કેમ ખબર પડી પ્રેતાત્મા છે?
સાહેબ વિશ્વાસ બોલ્યો.
એને એ જ કહું છું ને. હવે તમે અત્યારે હવે નહીં ઉભા રહ્યો, હવે એક પ્રેતાત્મા, બીજું શું કીધું?
હા, વિશ્વાસ તો આ શું
હા,
અને બીજો ઓલો છોકરો હે ને, એને એવું કીધું હતું કે તારા ઘરમાં પ્રેત આત્મા છે, કે તને ઓલા દીવો એ કે કરજો માતાજી.
એટલે પારિયાણે દોઢ વાલા હવા મહિનો દીવો કરજે એમ કીધું.
હવા મહિનો દીવો કરો, હરખો દીવો કરતો થયો,
હા, એટલે હરખું આવી જશે. હા.
અને પછી માતાજીને એક લાપસી ને એવું સુખડી ને એવું ચડાવવાનું.
ચડાવજો, મટી જાય તો બીજું શું કુળદેવી તમારી.
બરાબર. અને બરાબર છે.
હા.
જયંત પંડ્યા, ચેરમેન, વિજ્ઞાન જાથા. થરા વિસ્તારની અંદર ઝાપટપુર વિસ્તારમાં, વાડી વિસ્તારમાં છેલ્લા 8 વર્ષથી દોરા ધાગા, અસાધ્ય રોગ મટાડવા, લોકોના દુઃખ દર્દ મટાડવાની કામગીરી કરતા સુથાર વાઘાભાઈ પસાભાઈ કે જેઓ 71 માતાના ભુવા છે અને લોકોની સાથે ઉપચાર કરતા હતા. એની પાસે કોઈ લાયસન્સ નથી, કોઈ ડિગ્રી નથી અને મોટી રકમ પડાવતા હોવાની માહિતી મળી હતી. ખરાઈ કરવા વિજ્ઞાન જાથા મોકલતા તેઓ એ માથાના દુખાવા માટે દોરા બાંધતા હતા, જુવારના દાણા વગેરે પ્રવૃત્તિ કરતા હતા.
આજ રોજ તેમનો થરા પોલીસ સ્ટેશનની મદદથી પર્દાફાશ કર્યો છે. વિજ્ઞાન જાથાનો 1260મો પર્દાફાશ છે. આ ધતિંગ કરનારે લોકોની માફી માગી કાયમી ધતિંગ લીલા બંધની, કપટ લીલા બંધની જાહેરાત કરી છે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે આ વ્યક્તિ છે દિવ્યાંગ હોવા છતાં પણ આવી સમાજ વિરોધી, સમાજને નુકસાનકારક એવી પ્રવૃત્તિ રૂપિયા પડાવતા હતા, તેને કબૂલાત પણ આપી દીધી છે અને આ કાયમી દોરા ધાગાના ધતિંગ બંધ જાથાએ આ વિસ્તારમાં કર્યા છે. અમે આ વિસ્તારના લોકોને અપીલ કરીએ છીએ કે કોઈ પણ વ્યક્તિ તમને છેતરપિંડી કરી હોય દોરા ધાગાની કે મંત્રતંત્રના નામે કે ચમત્કાર નામે, તો વિજ્ઞાન જાથાને માહિતી આપશો. અમે ખરાઈ કરી અને ત્યારબાદ અમે કાર્યવાહી કરીએ છીએ. અમે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા, થરાના પીઆઈ અને પોલીસ સ્ટાફનો આભારની લાગણી વ્યક્ત કરીએ છીએ. અને આ વિસ્તારમાં આ ભુવો છે વાઘાભાઈ પસાભાઈના કપટલીલા કાયમી ધોરણે જાથાએ બંધ કરાવી.